રેશન કાર્ડ ધારકો માટે મોટો ફાયદો દોસ્તો, શું છે નવો ફાયદો? નવો નિયમ આવી ચૂક્યો છે. હવે ખાસ કરીને તમારે મિત્રો રાશન લેવા જતા ત્યારે અનાજનો જથ્થો ઘટતો હતો, તેમની સમસ્યા સો ટકા પૂર્ણ થશે. રાજ્યમાં સસ્તા અનાજની દુકાનોમાં હવે દુકાન પર બે વાર ફરજિયાત વજન કરવામાં આવશે. મિત્રો, તમારો જે મુખ્ય પ્રશ્ન હતો કે તમને અનાજ ઓછું આપવામાં આવે છે, વજન ઓછો આવતો, ઉપરથી મિત્રો જથ્થો ઓછો આવતો, એના કારણે તમને કદાચ વન છે આ અનાજ ઓછું આપવામાં આવતું હતું. પરંતુ હવે મિત્રો રાજ્ય સરકારે નવો નિયમ લાગુ કરી દીધો છે. અનાજની દુકાનોની અંદર આવતું અનાજને હવે બે વખત વજન કરવામાં આવશે. અનાજની ઘટની ફરિયાદ બાદ પુરવઠા વિભાગનો નવો નિયમ છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો અનાજ છે તે જ્યાંથી જથ્થો નીકળે છે ત્યાં પણ એક વખત વજન કરવામાં આવશે અને ત્યાર પછી જે રાશન શોપે આવશે ત્યાં પણ વજન કરવામાં આવશે. જો આની અંદર કોઈ પણ પ્રકારની ગડબડ હશે, થોડો પણ જથ્થો ઘટતો હશે તો ફરી વખત અનાજ છે તે ઉપર મોકલવામાં આવશે અને ફરી વખત પૂરતો જથ્થો છે તે આપવામાં આવશે. શું છે આજનો આખો આ મુદ્દો, તેની વાત આપણે દોસ્તો નાના એવા વિડીયોની અંદર કરવાના છે. તો ખાસ કરીને નવા મિત્રો અમારી ચેનલની અંદર જોડાના હોય તો દોસ્તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રેશન કાર્ડ ધારકો માટે મોટો ફાયદો, રાજ્યની સસ્તા અનાજની દુકાનોમાં સંચાલકો અને પુરવઠા વિભાગ વચ્ચેનો સંઘર્ષ સમરસીમાએ પહોંચી ચૂક્યો છે. સંચાલકોએ તેમની પડતર માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી ચાલુ મહિનાના જથ્થા માટે પરમિટ જનરેટ કરવા કે વિતરણ કરવાનો સાફ ઇનકાર કરી દીધો છે. મિત્રો, અત્યારે જે હડતાલ ઉપર ઉતરેલા હતા રાશન શોપ ડીલરો, તેમના જે વીસ જેટલા પ્રશ્નો હતા તેમનું સરકાર જ્યાં સુધી નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી તેઓ અનાજ વિતરણ કરશે નહીં તેવું હતું. પરંતુ હવે મિત્રો અહીંયા થોડીક હકારાત્મક જોવા મળી રહી છે. આ લોકો છે તે આ લોકોને અનાજ વિતરણ કરશે, પરંતુ સરકારે આ પગલાઓ છે તેની અંદર તેમના જે વીસ મુદ્દાઓ હતા તેમનું સોલ્યુશન કરવું પડશે. તો આ મેન મુદ્દો હતો જેના કારણે આ છે તે ઇનકાર કરી દેવામાં આવ્યો હતો. ત્યાર પછી આગળની વાત કરીએ તો કે રાજ્યની સત્તર હજાર દુકાનોમાં વિતરણ વ્યવસ્થા ઠપ થઈ ગઈ છે અને ગરીબ રેશન કાર્ડ ધારકો ધક્કા ખાઈ રહ્યા છે. કેમ કે મિત્રો આ જે હડતાલ ઉપર ઉતરાતા તે કેટલા સમય સુધી હડતાલ ચાલશે તેની કોઈ સીમા નક્કી કરવામાં આવી ન હતી. પરમિટ જનરેટ કરવાની અંતિમ તારીખ ત્રીજી નવેમ્બર હોવા છતાં ચલણ જનરેટ ન થતાં વિવાદ છે તે વધુ વકર્યો છે. હવે આપણો મેન મુખ્ય મુદ્દો છે તેની વાત કરીએ તો કે ગોડાઉનમાંથી નીકળતા જથ્થામાં ઘટની સમસ્યા મુખ્ય મુદ્દો હતો રાશન શોપ ડીલરોનો કે અમારે ઉપરથી જથ્થો ઓછો આવે છે. લાંબા સમયથી પુરવઠા વિભાગના ગોડાઉનમાંથી દુકાન સુધી પહોંચતા અનાજના જથ્થામાં વારંવાર ઘટ આવતી હોવાની ફરિયાદના પગલે આ નિર્ણય લેવાયો છે. જેમાં ગોડાઉનમાંથી જથ્થો નીકળે ત્યારે ગોડાઉન સંચાલકોએ વજન કરવું બીજી વખત સસ્તા અનાજની દુકાન પર પહોંચે ત્યારે દુકાનદારની હાજરીમાં ફરજિયાત બે વાર વજન કરવું. જો વજનની અંદર ઘટ જણાશે, વજનની અંદર થોડો પણ જથ્થો ઓછો હશે તો દુકાનદાર જથ્થો પરત મોકલી શકે છે. જોકે આ નિયમનું પાલન કરવું તોલમાપ વિભાગના અધિકારીઓની જવાબદારી છે. તેઓ પોતાની કામગીરી કરવા નિષ્ફળ રહ્યા હોવાનો આક્ષેપો પણ થઈ રહ્યા છે. મિત્રો, ફરી વખત જથ્થો છે તે જોખવામાં આવશે. જો આની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળશે, જથ્થો ઓછો હશે તો દુકાનદાર આ જથ્થાને ફરી વખત પરત કરી શકે છે. અધિકારીઓની ચીમકીથી આ વિવાદ છે તે વધુમાં વધુ ગરમાયો. સસ્તા અનાજના પરવાનેદારોને ગંભીર આક્ષેપ કર્યા કે ગત સપ્તાહની બેઠકમાં ગાંધીનગરના એક ઉચ્ચ અધિકારીએ વિતરણ વ્યવસ્થાની શરૂઆત કરાવવા માટે દુકાનદારો સામે પડકાર કેસો ખોલવાની ચીમકી આપી હતી. એસોસિએશનના અગ્રણીઓએ આ પ્રકારના દબાણ અને ચીમકીઓને ઇજારાશાહી ગણાવી છે અને જણાવ્યું કે જ્યાં સુધી તેમની પડતર માંગોને સ્વીકાર નહીં થાય ત્યાં સુધી આંદોલન સમેટવામાં કે દુકાન ખોલવાની કોઈ શક્યતા નથી. પરંતુ દોસ્તો, હાલ છે તે આ દુકાનો ખોલી નાખવામાં આવી છે અને ત્યાંના લોકોને અનાજ પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે જગ્યાએ મિત્રો દુકાનો બંધ હતી તેમને હવે સરકાર દ્વારા સમજૂતી કરવામાં આવી છે અને હવે તમને જે અનાજ મળે છે તે રેગ્યુલર મળતું રહેશે. તો દોસ્તો, આ તે એક નવી અપડેટ રેશન કાર્ડ ધારકો માટે મોટો ફાયદો થવાનો છે અપડેટના કારણે. અને આવા સમાચારો અથવા તો આવી નવી માહિતી દરરોજ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.